રાજ્ય સરકારના મંત્રીઓના વિસ્તરણ બાદ આ નવા મંત્રીમંડળની રચના કરવામાં આવી, જેમાં ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાને હાલ તેઓ રાજ્ય સરકારના મંત્રી તરીકે જાહેર કરવામાં આવ્યા. ત્યારબાદ આજે જે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે તેમના મત વિસ્તાર એવા શામળાજી ખાતે તેઓ ભગવાન શામળાજીના દર્શન કરવા માટે ઉમટ્યા છે. ત્યારે મોટી સંખ્યામાં જે સમર્થકો અને ભક્તો છે તે તેમની આજના સાથે તેમનું સ્વાગત કરવા માટે જોડે છે. ફૂલ હાર વડે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. ભગવાન શામળિયાજીના દર્શન કરવા અને તેમના આશીર્વાદ લેવા માટે તેઓ હાલ તેમના સમર્થકો પરિવાર સાથે તેઓ ઉમટ્યા છે. ત્યારે આજે મોટી સંખ્યામાં જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ફટાકડા ફોડીને હાલ તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે અને ખાસ કરીને વાત કરવામાં આવે શામળાજી મંદિર દ્વારા પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને તેમને હાલ ફૂલ હાર અને મોટે ભાગે જોવા મળે છે તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજ્ય સરકારના મંત્રી પીસી બરંડા હાલ પરિવાર અને જે ભાજપના હોદ્દેદારો છે તેમને તેમની સાથે મંદિરે દર્શન કરવા માટે ઉમટ્યા છે. આજે ભગવાન શામળાજીના દર્શન કરવા માટે ઉમટ્યા છે ત્યારે જે પ્રકારના દ્રશ્યો મંદિર અને તેમના જે પૂજારીઓ છે તેમના દ્વારા પણ હાલ તેમને સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ભગવાન શામળાજીના દર્શન કરવા માટે આજે પહેલી વખત જ્યારે મંત્રી બન્યા બાદ જ્યારે તેઓ ઉમટી રહ્યા છે ત્યારે જે પ્રકારના દ્રશ્યો મોટી સંખ્યામાં લોકો પણ હાલ મંદિર ખાતે ઉમટે છે ત્યારે જે પ્રકારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભગવાન શામળાજીના દર્શન કરવા માટે પીસી બરંડા ખુદ જાતે પરિવાર સાથે પહોંચ્યા છે ત્યારે મંદિર દ્વારા પણ તેમનું ખાસ આયોજન કરી અને તેમની પૂજાવિધિ કરવામાં આવી રહી છે. ત્યારે આ એક્સક્લુઝિવ દ્રશ્યો સમાચાર એકત્રીસ પર આપ જોઈ રહ્યા છો કે મંત્રી પીસી બરંડાનું હાલ ભગવાન શામળાજીના દર્શન કરવા માટે પહોંચ્યા છે ત્યારે હાલ તેમને પણ ભગવાન શામળાજીના જે દર્શન કરવા માટે અને ખાસ કરીને મંદિરમાં પણ ખાસ તેમને ભગવાનની જે પાદુકાઓ છે અને તેના દ્વારા હાલ તેમને દર્શન કરવામાં આવી રહ્યા છે. તો હાલ જે પીસી બરંડા છે તે હાલ તેમના મત વિસ્તાર અને ખાસ કરીને ભગવાન શામળાજીના કોઈ પણ અધિકારી હોય અથવા તો હોદ્દેદાર હોય અથવા તો પછી રાજ્યના કોઈ પણ મંત્રી અરવલ્લી જિલ્લાના હોય અને ખાસ કરીને તેઓ દર્શન કરવા માટે શામળાજી આવતા હોય ત્યારે કોઈ પણ વિધિવત જે ચાર્જ છે તેઓ ભગવાન શામળાજીના દર્શનથી કરતા હોય છે. ત્યારે જે પીસી બરંડા છે તે તેમના ખાસ કરીને ભગવાન શામળાજીના દર્શન કરવા માટે શામળાજી ખાતે પહોંચ્યા છે. સહયોગી નીરવ પ્રજાપતિ સાથે હું રુદ્ર પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, શામળાજી.
આજે પ્રથમ શામળિયા ભગવાનના અહીંયા દર્શન કરવા આવ્યા. ગઈકાલે શપથવિધિ થઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રી અને આખી ટીમ, માનનીય સંગઠન આખી ટીમ, માનનીય પ્રધાનમંત્રીશ્રી, માનનીય મોદી સાહેબ અને માનનીય હોમ મિનિસ્ટર શ્રી અમિત શાહ સાહેબજી અને એમની આખી જેપી નડ્ડા સાહેબની ટીમ, કેન્દ્રીય ટીમ અને જે મારા ઉપર કળશ ઢોળ્યો છે, તો હું આ વિસ્તારની અંદર આ ગુજરાતની છ છ છ છ કરોડ વસ્તીને હું મારો જે વિભાગ આપ્યો છે એ વિભાગથી વિકાસના કામો માટે હું તત્પર રહીશ અને આજે આખી ગુજરાતની જનતાને આશ્વસ્ત કરું છું અને મારા વિસ્તારને આશ્વસ્ત કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે, વિકાસના પંથે જાય અને આ ગુજરાત બે હજાર પાંત્રીસની અંદર પંચોતેર વર્ષ પૂરા થવાના છે ત્યારે આ વિકાસ દેશની અંદર એક નંબર બને અને બે હજાર સુડતાલીસમાં આખો દેશ વિશ્વના આખું વિશ્વનું નેતૃત્વ કરે એ માટે હું આ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને માનનીય પ્રધાનમંત્રીજી, માનનીય અમિત શાહજી અને જેપી નડ્ડાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી આ એક છેવાડાના માનવી આદિવાસી વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મને એક રાજ્ય કક્ષાનું પદ આપ્યું છે. ત્યારે આપ સૌ અહીંયા આ ઉપસ્થિત રહ્યા છો ત્યારે મારા પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પ્રધાનમંડળથી માંડીને છેક નીચે છેક સરપંચ સુધી, છેક ગામના વ્યક્તિ સુધી બધાનો, આખા ગુજરાતની જનતાનો છ છ કરોડ વસ્તીનો હું આભાર માની મારી વાત અહીંયા આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો આ છેક સુધી પહોંચાડો એવી મારી વિનંતી છે.